Raju Karpada એ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ અનેક રાજકીય પાર્ટીઓના નેતાઓના પ્રતિક્રિયાઓ સામે આવી હતી. ભાજપ હોય, Congress હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, ખેડૂતોની પણ પ્રતિક્રિયાઓ સામે આવી હતી. ખુદ રાજુભાઈ પ્રેસ કોન્ફરન્સ કરીને તેમણે પણ અનેક ખુલાસાઓ કર્યા હતા અને આને લઈને છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતની રાજનીતિમાં એ ખળભળાટ મચ્યો છે કે કેમ Raju Karpada એ પાર્ટી છોડી, હવે Raju Karpada કઈ રાજકીય પાર્ટી સાથે જોડાશે? આ તમામ સવાલો અત્યારે ગુજરાતની જનતાના મનમાં છે, ખેડૂતોના મનમાં છે. આ બધા વચ્ચે ખેડૂત આગેવાન Ratansinh Dodiya કેમ લાલઘુમ થયા છે? Ratansinh Dodiyaનું એક નિવેદન સામે આવે છે અને તેમણે Raju Karpadaના વિરોધીઓને જવાબ આપતા શું કહ્યું, આજે તેની આપણે વાત કરવી છે. Raju Karpadaએ રાજીનામા આપ્યા બાદ તેમણે પ્રેસ કોન્ફરન્સની અંદર પણ પૂછવામાં આવ્યું હતું કે હવે તમે કઈ પાર્ટીની સાથે જોડાશો, ત્યારે પણ તેમણે વાત કરી હતી કે હું ખેડૂતોને હજુ પૂછીશ, ખેડૂતો સાથે ચર્ચા કરીશ ને ત્યારબાદ હું મારો નિર્ણય લઈશ કે મારે કઈ રાજકીય પાર્ટી સાથે જોડાવવું જોઈએ. અનેક વખત તેમણે વિડીયો છેલ્લા બે ત્રણ દિવસમાં પોતાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર શેર કરીને પણ કહ્યું છે કે હું હજુ સુધી એક પણ રાજકીય પાર્ટી સાથે જોડાવાનો મેં નિર્ણય નથી કર્યો, આવનારા સમયમાં ખેડૂતોને મળીને આ નિર્ણય કરીશ. અને જ્યારે Raju Karpadaના આમ આદમી પાર્ટીના માંથી રાજીનામું આપ્યા બાદ તેમના વિરોધમાં જે ટીકા ટિપ્પણીઓ થઈ રહી છે તેને લઈને હવે ખેડૂત આગેવાન Ratansinh Dodiya લાલ ગુમ થયા હતા. ખેડૂત આગેવાન Ratansinh Dodiyaનું એક નિવેદન સામે આવ્યું હતું. આવો પહેલા આપણે નિવેદન સાંભળીએ, જેમાં Raju Karpadaના સમર્થનમાં Ratansinh Dodiyaએ શું કહ્યું.
જય જવાન, જય કિસાન. હું Ratansinh Dodiya. મારી ઓળખાણ આપવાની કોઈ જરૂર નથી, પરંતુ ઘણા બધા ખેડૂત આગેવાનો ગુજરાતમાં જ્યાં સુધી ખેડૂતનું લડે અને સારી લડાઈ આપે ત્યારે જેવી રીતે પોતાની પ્રોપર્ટી હોય એમ પક્ષવાળા લઈ લે, લઈ લીધા પછી જ્યાં સુધી એનું કામ કરે ત્યાં સુધી આગેવાન સારો હોય છે. જ્યારે એ આગેવાન એનું કામ કરતો બંધ થાય ત્યારે એ જ આગેવાનને ભાડાના માણસો રાખી જે ખેડૂતના હાથ જે વ્યક્તિના હાથ બારમાં નામ નથી એવા વ્યક્તિઓને ભાડાના માણસો રાખી અને ટ્રોલ કરવામાં આવે છે. એનું એક ઉદાહરણ અમે અત્યારે હાલમાં જ રાજુભાઈ કરપડામાં જોઈએ છીએ કે જ્યાં સુધી રાજુભાઈ કરપડા બે હજાર સત્તરથી હું એમની સાથે લડ્યો હું હું પાલભાઈ, રાજુભાઈ ત્રણેય સાથે લડતા, સાગરભાઈ પણ લડતા, ત્યારે રાજુભાઈની બધા વાહવાહી કરતા અને જ્યારે વધારે વાહવાહી થઈ જઈ ત્યારે કોઈ પણ પક્ષ એને આમંત્રણ આપીને લઈ જાય અને લઈ ગયા પછી જ્યારે એ વ્યક્તિ પાર્ટી છોડે, ભલે જે કારણ હોય એ પોતાનો કારણ પોતાને અંગત, કોઈ પણ વ્યક્તિ પાર્ટી છોડવાનો અધિકાર છે, પાર્ટીમાં જવાનો અધિકાર છે, તો કોઈ પણ વ્યક્તિ પાર્ટી છોડે ત્યારે એના વિરુદ્ધ જે ખેડૂતના ખેત પાસે હાથ બાર નથી એવા વ્યક્તિના પાસે કોમેન્ટ કરાવી અને આખા ખેડૂત આલમને બદનામ કરવાથી કે કોઈ વ્યક્તિને ખેડૂત બાબતમાં લડવું હોય ને તોય એને નફરત આવે એવું કારણ ન કરશો. જે તમારું રાજકારણ અને રાજનીતિ રાજનીતિ પાસે રાખો. ખેડૂતના નામે કોઈ વ્યક્તિ કોમેન્ટ ન કરે મહેરબાની કરીને. અને જે વ્યક્તિને ખેડૂતના નામે કોમેન્ટ કરવી હોય, ખેડૂતનો હાથ બાર હોય, પોતે પોતાના ખેતરમાં જઈને કોમેન્ટ કરે કે ભાઈ ફલાણા ભાઈ ખરાબ છે, ફલાણા ભાઈ તમે ખોટું કર્યું. આ સાથે ખાસ સૂચના કે કોઈ વ્યક્તિ ખેડૂત નથી એ કોમેન્ટ કરી અને કોઈને બદનામ કરવાથી કોઈ બદનામ નથી થઈ જતું ભાઈ. અને જે ખેડૂતને આજે જ તમને દાખલો દઉં કે રાજુભાઈ કરપડાને કાલે ખેડૂત માટે લડવું હોય, અત્યારે હજી કોઈ પક્ષમાં ગયા તો નથી, કાલ જાય પછી તમે જે કરવું હોય, પણ આજે ક્યાંય ગયા નથી તો એના વિરુદ્ધ કોમેન્ટ કરવાથી એ વ્યક્તિને કાલે નિષ્પક્ષ ખેડૂત માટે લડવું હોય તો કેવી રીતે લડે? એને એક જ વસ્તુનું નફરત આવી જાય કે ભાઈ ખેડૂત કાલે હું ખેડૂત માટે કામ કરતો ત્યાં સુધી સારો હતો અને આજે ખેડૂતના નામે જ મારા નામે કોમેન્ટો આવે તો હું તમામ ગુજરાતના ખેડૂતોને અને આગેવાનોને વિનંતી કરું છું કે કોઈ પણ વ્યક્તિએ કોમેન્ટ કરવી હોય અને ત્રેવડ હોય ને તો પોતાના ખેતરમાં જઈને વિડીયો કરી અને વિરોધ કરો, નહીંતર ખોટી કોમેન્ટ ભાડાના માણસો રાખી અને એસી ઓફિસમાં બેસીને કોમેન્ટ કરવાનું બંધ કરો. આભાર.
Ratansinh Dodiya એ કહ્યું કે ખેડૂત આગેવાન કોઈ રાજકીય પાર્ટીની પ્રોપર્ટી નથી, એટલે કે ખેડૂત આગેવાન એ ખેડૂતોનો જ હોય છે, એ કોઈ રાજકીય પાર્ટીની પ્રોપર્ટી નથી હોતું. ખેડૂત આગેવાનનું અપમાન અમે સહન નહીં કરીએ. એટલે કે Raju Karpada ના વિરોધમાં જે ટીકા ટિપ્પણીઓ સોશિયલ મીડિયાની અંદર થઈ રહી છે, જે આમ આદમી પાર્ટીના નેતાઓ જે વિડીયો બનાવીને Raju Karpada ને ટાર્ગેટ કરી રહ્યા છે, તેમને એ મરદના દીકરા નથી એવા શબ્દોથી પ્રયોજન કરી રહ્યા છે. આના સામે Ratansinh Dodiya લાલ ગુમ થયા. તેમણે કહ્યું કે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતના આગેવાનો જે ખેડૂતોનો અવાજ બનીને ગમે તેમની સામે બાત ભીડી લેતા હોય છે, એવા નેતાઓનું અપમાન અમે ક્યારેય સહન નહીં કરીએ. સાત બારમાં જેના નામ નથી એવા લોકો કોમેન્ટ કરે છે, આવી વાત પણ રતનસિંહે કરી. એટલે કે જેમને ખેતી સાથે કોઈ લેવા દેવા જ નથી, જેમને કોઈ દિવસ ખેતી કરી પણ નથી, ખેડૂત કેવી પરિસ્થિતિમાં એ પોતાની ખેતી કરતો હોય છે તે જોયું જ નથી, તેવા લોકો પણ Raju Karpada ના વિરોધમાં એ કોમેન્ટ કરે છે. આવી વાત રતનસિંહે કરી. ખેડૂતના નામે કોઈ ખોટી કોમેન્ટ ન કરે, કોઈ પક્ષમાં જોડાય પછી એમે તમે કરજો.
એટલે કે Raju Karpada બીજા પક્ષમાં જોડાય પછી તમે એને કહેજો, અત્યારે Raju Karpada ખેડૂતો માટે લડવાના છે, ખેડૂતો માટે લડતા રહ્યા છે, તેથી અત્યારે એક પણ લોકોએ ખેડૂતોને ટાર્ગેટ ના કરો આવી વાત એ રતનસિંહે કરી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હવે Raju Karpada ને રાજીનામા બાદ સમર્થન મળી રહ્યું છે. જોવાનું રહેશે કે આવનારા સમયમાં Raju Karpada એ કોઈ રાજકીય પાર્ટીની અંદર જોડાય છે કે નહીં. તમારો બાબતે શું માનવું છે કે ખેડૂતોનો અવાજ બનીને Raju Karpada ને કઈ રાજકીય પાર્ટી સાથે જોડાવવું જોઈએ કે પછી ઇન્ડિપેન્ડન્ટ રીતે તેમને ખેડૂત સંગઠન બનાવવું જોઈએ? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.